પાક નુકસાની વળતર બાબતે રાજનીતિ નવી વાત નથી, પણ રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે માગેલી માહિતીનો જવાબ આપ્યા બાદ કોંગ્રેસ નેતા પાલ આંબલિયા અને ભાજપ નેતા હિતેન્દ્ર પટેલે સામસામે પ્રતિક્રિયા આપી. શક્તિસિંહ ગોહિલે સંસદમાં પૂછેલા સવાલનો કેન્દ્ર સરકારે જવાબ આપ્યો, ત્યારે જવાબમાં રાજ્ય સરકારની ખેડૂત વિરોધી નીતિ સામે આવી છે. તો હિતેન્દ્ર પટેલે કહ્યું કે નિયમ પ્રમાણે ખેડૂતોને બધી જ સહાય મળે છે.
એમણે કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળી અને ગુજરાતના ખેડૂતોને કેવી રીતે પાયમાલ કરવા, ખેતી વિહોણા કરવા, જેથી કરીને એમના મિત્રોને એ ખેતીલાયક જમીન આપી શકે, એનું ષડયંત્ર આ રાજ્યસભામાં આપેલા જવાબથી બહુ સ્પષ્ટ થયું છે. જુલાઈમાં જ્યારે વરસાદ થયો ત્યારથી હું કહું છું, ઓગસ્ટમાં થયો ત્યારે પાછું રિપીટ કર્યું, ઓક્ટોબરની અંદર પાછો જ્યારે કમોસમી વરસાદ થયો ત્યારે મેં રિપીટ કર્યું કે 2016ના કેન્દ્ર સરકારના અછતગ્રસ્ત મેન્યુઅલનો અમલ કરો, કેન્દ્ર સરકારને અહેવાલ મોકલો, પણ આજની તારીખ સુધીમાં કોઈ અહેવાલ મોકલવામાં આવ્યો નહીં.
જ્યારે ખૂબ અતિ નુકસાન થાય, ખૂબ મોટી કેલામિટી આવે અને 5 વર્ષ માટે કેન્દ્ર સરકારે રાજ્યોને ફાળવેલો જે ફંડ છે એ ફંડ અપૂરતું લાગે અથવા પૂરું થઈ ગયું હોય, એવા સંજોગોમાં વધારે ફંડની આવશ્યકતા હોય ત્યારે કેન્દ્ર સરકારને આવી દરખાસ્ત કરવાની જરૂર પડે છે. કેન્દ્ર સરકારની ટીમ આવીને ઇન્સ્પેક્શન કરે છે અને કેન્દ્ર સરકારના એનડીઆરએફના નિયમો પ્રમાણે હોય તો એ વધારાનું ફંડ મંજૂર કરે છે. એટલે માન્ય જે વિરોધ પક્ષના નેતા છે એમને મારી નમ્ર વિનંતી છે, ખૂબ અભ્યાસુ છે, પણ ખરેખર આ જે વિષય છે એનો અભ્યાસ કરી અને એમના માધ્યમથી તો કમસે કમ આવી ગેરમાર્ગે દોરે એવી વાત ન જાય એવી મારી નમ્ર વિનંતી છે.